અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં માની અમર જીવનનો એકરાર કરીએ છીએ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું તમારા માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારામાં રાયના દાણા જેટલીય શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી એ શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલીએ શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્વર્ગમાં તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી એ શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઉઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મારમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તોય જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણ જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઉઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી એ શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારા માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાવ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો પણ રાયના દાણા શ્રદ્ધા હોય અને તમે આ કહો કે ઊઠ અહીંથી તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી એ શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊંઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊંઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણા અને હંમેશા યુગો યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી એ શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલીય શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊંઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે તમારામાં રાયના દાણા જેટલી શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ અહીંથી તો કશું તમારે પર્વતને કહો કે અહીંથી પણે જા તો એ જશે કશું જ તમારે માટે અશક્ય નહીં રહે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગોયુગીન